નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્માના અંબિકા માતાજીના મંદિરે માનવ મહેરામણ ઉમટ્યું. ખેડબ્રહ્મા નગર ખાતે આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબિકા માતાજીના મંદિરે ભાદરવા સુદ આઠમને મંગળા આરતીમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. ભાદરવા સુદ આઠમના દિવસે ખેડબ્રહ્માના અંબિકા માતાજીના મંદિરના અંબાજી પદયાત્રા જતા ભક્તોના સંઘો દ્વારા મોટી સંખ્યામાં ધજા લઈને મંદિરે દર્શન કરવા તેમજ ધજા ચડાવવા માટે અને ભક્તોએ મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવ્યું હતું. અંબિકા માતાજીના મંદિરે વહેલી સવારથી જ ભક્તોનો ઘસારો જોવા મળ્યો હતો. અંબિકા માતાજીના મંદિરમાં મોટી સંખ્યામાં સંઘો દ્વારા દર્શન કરીને, પૂજા અર્ચના કરીને, ધજા ચડાવીને ધન્યતા અનુભવી હતી. અંબિકા માતાજીનું મંદિર સવારથી જ બોલ મારી અંબે જય જય અંબેના નાદથી વાતાવરણ સમગ્ર ભક્તિમય થઈને ગુંજી ઉઠ્યું હતું. Bureau report, Vishal Chauhan, Sabarkantha.